કચ્છથી સમાચાર. નર્મદાના પાણીને લઈને કિસાન સંઘ આકરા પાણીએ. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા. નર્મદા લાવો કચ્છ બચાવોના નારા સાથે ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સભા બાદ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે. દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું કામ ઝડપથી પૂરું કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવશે. નર્મદાના પાણીને લઈને ભુજમાં કિસાન સંઘે એકઠા થઈને વિરોધ દર્શાવ્યો છે. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડમાં સભા યોજાઈ. નર્મદા લાવો કચ્છ બચાવોના બેનર સાથે ભારતીય કિસાન સંઘ ગુજરાત કચ્છ જિલ્લાના અનેક ખેડૂતો, જેમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે, તેઓ ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે એકઠા થયા છે. સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા છે આ પ્રદર્શનમાં. સભા બાદ રેલી યોજી તમામ કલેક્ટર કચેરીએ પહોંચશે અને આવેદનપત્ર પાઠવશે.
કિસાન સંઘ દ્વારા ફરી એકવાર ધરણાનું કાર્યક્રમ જે છે તે આજે કરવામાં આવ્યું છે. કચ્છના ખેડૂતોને થતા અન્યાયને લઈને તમામ ખેડૂતો આજે ભુજના તીન સિટી ગ્રાઉન્ડમાં જે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. હાલ દ્રશ્યો પણ જોઈ શકાય છે, મોટી સંખ્યામાં બહેનો અને ખેડૂતો જે છે તે અહીં કને પહોંચ્યા છે. નર્મદા લાવો સરહદ બચાવો જેવા બેનરો લઈને આજે તેઓ વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે, કચ્છના દસે દસ તાલુકાના ખેડૂતો જે છે તે આજે ભુજ આવી પહોંચ્યા છે. વિવિધ માંગોને લઈને ખેડૂતો ભુજ પહોંચ્યા છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ આપણી સાથે છે, એમના સાથે વાત કરશું. શ્રીજીભાઈ, આજે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ભેગા થયા છે, કયા કયા મુદ્દાને લઈને ભેગા થયા છે?
મુદ્દા તો ખેડૂતો તો હું હંમેશા કહું છું ખેતરમાં સમસ્યા લઈને જાય છે, પણ સરદાર સરોવર ડેમ આખા કચ્છને ધ્યાનમાં રાખીને, સરહદને ધ્યાનમાં રાખીને બન્યું હતું. એનાથી પણ આજે કચ્છના કિસાનો અને કચ્છ જિલ્લાની લોકો પાણીથી વંચિત છે. સરકારો દ્વારા જાહેરાત થાય, બાવીસ પાંચ બે હજાર બાવીસ, ચૌદ પાંચ બે હજાર બાવીસના સરકાર દ્વારા જાહેરાત થાય અને પછી એને છે ને ટેન્ડરો રદ કરી દેવામાં એવી એક દુધઈ સબ બ્રાન્ચ કહેવાય, એવી ને એવી વાંઢિયા છે. વધારાના પાણી માટે જ્યારે અમે આંદોલન કર્યું ત્યારે સરકારે વચન આપ્યું હતું કે સંપૂર્ણ વન મિલિયન હેક્ટર ફૂટ પાણીની અમે વહીવટી મંજૂરી આપીએ છીએ. હજી સુધી અડધા એમએફની વહીવટી મંજૂરી પણ નથી આપી. ત્રીજી બાબત, કચ્છ જ્યારે એક વિકાસની ગતિથી આગળ વધી રહ્યો હોય એમાં અમને ક્યારેય વાંધો ન હોય. ખેડૂતોના ભોગે વિકાસ થાય એ ક્યારે ચલાવી ન લેવાય, એટલા માટે કે અત્યારે જે ગેસ લેનો છે, ટાવર લેનો છે, માત્ર નજીવી રકમ એક છે ને જંત્રી બતાવીને ખેડૂતો સાથે એક છે ને મોટો દ્રોહ થઈ રહ્યો છે, ત્યારે એમને બજાર કિંમત પ્રમાણે એની વળતર મળવી જોઈએ. વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય.
જી ચોક્કસથી. તો કયા ગામથી તમે આવ્યા છો? ગામમાં ખેડૂતોને કેવી તકલીફ પડે છે?
ગામ અમે આવ્યા છીએ માંડવીથી, તો રાયણ ગામથી આવ્યા તો ખેડૂતોને તો પારાવાર મુશ્કેલી છે. અને જ્યારે જ્યારે અલગ અલગ વિસ્તારમાં આખે ઉદ્યોગો જ્યાંથી નીકળે છે તો ખેતીની જમીનમાંથી બધી લાઈનો નીકળે છે, એનું વળતર પૂરું નથી મળતું. એના માટેની આ રેલીમાં આજે ખેડૂતો, આ તો હજી માપના છે, આનાથી પણ વિશાળ સંખ્યામાં ખેડૂતો આવશે.
જી ચોક્કસથી, તો કચ્છમાં ખેડૂતોને પડતી મુશ્કેલી મુશ્કેલીને લઈને આ દસ તાલુકાના તમામ ખેડૂતો ભુજના તીન સિટી ગ્રાઉન્ડ પહોંચ્યા છે. હાલ દ્રશ્યોમાં પણ જોયો, મોટી સંખ્યામાં ખેડૂતો જે છે અહીં કને પહોંચ્યા છે. નર્મદા લાવો કચ્છ બચાવો જેવા જે બોર્ડ જે છે તે લઈને અહીંયા પહોંચ્યા છે. મહિલાઓ પણ જે છે તે આજે અહીં કને પહોંચી છે. વહેલી સવારથી મોટી સંખ્યામાં કચ્છના ખેડૂતો ઉપસ્થિત થયા છે. આજે ધરણાનું કાર્યક્રમ અને રેલીનું કાર્યક્રમ જે છે તે અહીં કને કરવામાં આવ્યું છે. જો નર્મદાનું પાણી જે છે તે ખેડૂતો સુધી નહીં પહોંચે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ભારતીય કિસાન સંઘ જે છે ઉચ્ચારી રહ્યું છે. હર્ષદ ઠાકુર, ABP Asmita, કચ્છ.